બીજા જૂથના સભ્યોએ હુમલો કર્યા હોવાનો આક્ષેપ થયો છે આ ઘટના દરમિયાન હુમલામાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા તેમજ ઘટનાની જાણ થતાની સાથે જ રાહત કરમીઓ અને પોલીસ તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું ઘટનાને લઈને એલિસબ્રિઝ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે બંને જૂથોની પૂછપરછ આરંભી છે ક્લબ સંચાલક મંડળ દ્વારા આ ઘટનાની ગંભીરતા સાથે નોંધ લીધી છે તથા સભ્યપદ અને નિયમોની અમલવારી અંગે વધુ ચુસ્તતા માટે ચર્ચા શરૂ કરી છે આ ઘટના બાદ લોકપ્રતિનિધિઓ દ્વારા ક્લબોમાં નિયમિત અમલ અને શાંતિ જાળવવા અનુરોધ કરાયો છે શહેરના વિવિધ વિસ્તારોમાં આવા ઢબની ઘટનાઓ ફરી ન બને અને સભ્યોમાં સાસ્થિક લાગણી જળવાઈ રહે તેવા પ્રયાસો અંગે પોલીસ અને ક્લબ સંચાલન બને ધમિક છે